નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણી કલમ નંબર બસો દસની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરીને આગામી બધા જ અપડેટ્સ આપને નિયમસર અને સમયસર મળી રહે. હવે આપણે આજની જે કલમ છે તેના વિશે જોઈશું. કલમ નંબર બસો ને દસ, વિધાન મંડળમાં વાપરવાની ભાષા. વિધાનમંડળ એટલે કે રાજ્યની વિધાનસભા અથવા તો જેમાં બે ગૃહો છે એમાં વિધાનસભા અને વિધાન પરિષદમાં એમાં જે ચૂંટાયેલ સદસ્યો છે એ કઈ ભાષામાં વાતચીત કરશે એ અંગેની જોગવાઈ કલમ નંબર બસો ને દસમાં છે. ભાગ સત્તર કે જેમાં રાજ્ય ભાષાની વાત છે. ગમે તે મજકૂર હોય તે છતાં અનુચ્છેદ ત્રણસો અડતાલીસની જોગવાઈઓને આધીન રહીને રાજ્યના વિધાનમંડળનું કામકાજ રાજ્યની રાજભાષા કે ભાષાઓમાં અથવા હિન્દી કે અંગ્રેજીમાં ચલાવવામાં આવશે. એટલે કે વિધાનમંડળમાં કઈ ભાષાનો ઉપયોગ થશે, બે ત્રણ બાબતો બાબતો છે. એક, રાજ્યની કોઈ રાજ્ય ભાષા નક્કી કરી હોય તે, અથવા એક કરતાં વધુ રાજ્ય ભાષાઓ નક્કી કરી હોય તો જે તે ભાષાઓમાં અથવા હિન્દીમાં અથવા અંગ્રેજીમાં. એટલે કે રાજ્યની જે વિધાનસભાઓ છે અથવા જ્યાં બંને ગૃહો છે ત્યાં ભાષા માટે રાજભાષા કે માન્ય રાજભાષાઓ હિન્દી અથવા અંગ્રેજીમાં ચલાવવામાં આવશે. પરંતુ બીજી એની સ્પષ્ટતા કરે છે, પરંતુ જે સભ્ય પોતાને કહેવાનું હોય તે ઉપર જણાવેલી કોઈ પણ ભાષામાં વ્યક્ત કરી શકે તેમ ન હોય તો યથાપ્રસંગ વિધાનસભાના અધ્યક્ષ કે વિધાન પરિષદના સભાપતિની તે વ્યક્તિને તેની માતૃભાષામાં રજૂ કરવાની પરવાનગી આપી શકશે. ધારો કે કોઈ સદસ્યને પોતાની વાત રજૂ કરવી હોય અને ઉપર જણાવેલી ભાષામાં રજૂ ન કરી શકે તો એ એની માતૃભાષામાં વિધાનસભાના અધ્યક્ષ કે વિધાન પરિષદના સભાપતિની પરવાનગીથી એ રજૂ કરી શકશે.
એના પછીનો મુદ્દો છે, રાજ્યનું વિધાનમંડળ કાયદાથી અન્યથા જોગવાઈ ન કરે તો આ બંધારણના પ્રારંભથી પંદર વર્ષની મુદત પૂરી થઈ આ કલમમાંથી અંગ્રેજી શબ્દો કમી કરવામાં આવ્યા હોય તેમ અમલી બનશે. મિત્રો, બંધારણમાં શરૂઆતમાં એવી વાત કરવામાં આવી હતી કે અંગ્રેજીનો ઉપયોગ એ બંધારણના પ્રારંભથી પંદર વર્ષ સુધી ચાલશે, રાઈટ? પરંતુ આ જે જોગવાઈ છે એના પછી એ વારંવાર ચાલુ રાખવામાં આવે છે, એટલે કે પંદર વર્ષ બાદ પણ અંગ્રેજીનો ઉપયોગ ચાલુ રહ્યો છે. એની વિગતો અહીંયા કરવામાં આવી છે. પરંતુ હિમાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય અને ત્રિપુરા રાજ્યના વિધાનમંડળોના સંબંધમાં આ ખંડ તેમાં આવતા પંદર વર્ષ એ શબ્દોને સ્થાને પચીસ વર્ષ એ શબ્દો મૂકવામાં આવ્યા હોત તેમ અમલી બનશે. એટલે કે આ રાજ્યોમાં પંદર વર્ષના બદલે પચીસ વર્ષ સુધી ચાલુ રાખવાનું. અને એના પછી પણ જે ફેરફાર કર્યો, વધુમાં અરુણાચલ પ્રદેશ, ગોવા અને મિઝોરમ રાજ્યોની વિધાનમંડળના સંદર્ભમાં આ ખંડમાં તે આવતા પંદર વર્ષ શબ્દોને સ્થાને ચાલીસ વર્ષ શબ્દો ઉમેરવામાં આવ્યા છે. કહેવાનો મતલબ એ છે કે અંગ્રેજીનો ઉપયોગ પંદર વર્ષ સુધી જ રાખવાની જોગવાઈ હતી, પણ એ જોગવાઈ પંદર વર્ષ પૂરો થયા, પચીસ વર્ષ પૂરા થયા એમ એ જોગવાઈ વધારવામાં આવે છે. પરીક્ષા માટે તે ખાસ મહત્વનો એ મુદ્દો નથી. હા, રાજ્યના વિધાનમંડળની ભાષા સંબંધિત રાજ્યની રાજ્યભાષા અથવા હિન્દી કે અંગ્રેજીમાં રહેશે. રાજ્યની રાજ્યસભા હિન્દી કે અંગ્રેજીમાં પોતાની વાત રજૂ કરી ન શકનાર સભ્યને યથાપ્રસંગ વિધાનસભાના અધ્યક્ષ કે વિધાન પરિષદના સભાપતિ સભ્યની માતૃભાષામાં રજૂ કરવાની પરવાનગી આપવામાં આવશે. અંગ્રેજીનો ઉપયોગ બંધારણની શરૂઆતના પંદર વર્ષ સુધી કરવાનું ઠરાવવાનું આવ્યું હતું, પણ આ મુદત છે એ વારંવાર આગળ લંબાવવામાં આવી છે, એટલું તમારે યાદ રાખવાનું છે. બંધારણ માટેના મારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે, તેમજ એક બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એ ડિટેલમાં અભ્યાસ માટે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં કરંટ અફેર્સ ઉપરાંત બીજા મુદ્દા મૂકવામાં આવે છે. બીજું જે ગ્રુપ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે.
હજુ સુધી જો તમે અમારા આ બંને ગ્રુપમાં જોડાયા ન હોય તો અમારી બંને ટેલિગ્રામ ચેનલને સબસ્ક્રાઈબ કરવા, તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.